વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રકરણ નંબર દસ પ્રકાશ પરાવર્તન અને વક્રીભવનમાં દસ પોઈન્ટ બે ગોળીય અરીસાઓ વિશે સમજીશું. બરાબર? ગોળીય અરીસાઓ કોને કહેવાય? કે જે અરીસાઓની પરાવર્તક સપાટી અંદરની તરફ અથવા તો બહારની તરફ વક્રાકાર હોય, એટલે કે ગોળીય હોય, તેવા અરીસાઓને આપણે ગોળીય અરીસાઓ કહીએ છીએ. આ ગોળીય અરીસાઓ કોઈ એક ગોળાના પૃષ્ઠનો એક ભાગ છે એવું ગણી શકાય છે. બરાબર? આ ગોળીય અરીસાઓ વિશે આપણે આકૃતિ દ્વારા અને એની વ્યાખ્યાઓ દ્વારા સમજીશું. બરાબર? ગોળીય અરીસાઓના મુખ્ય બે પ્રકાર છે. પ્રથમ અંતર્ગોળ અરીસા, બરાબર, અને બીજો ગોળીય અરીસાઓનો પ્રકાર છે બહિર્ગોળ અરીસાઓ. બરાબર? ગોળીય અરીસાઓના મુખ્ય બે પ્રકાર છે. પહેલો પ્રકાર છે અંતર્ગોળ અરીસા અને બીજો પ્રકાર છે બહિર્ગોળ અરીસા. બરાબર? જે અરીસાની અંદરની સપાટી પરાવર્તક હોય, બરાબર, એટલે કે અંદરની તરફ વળેલી સપાટી જે પરાવર્તક છે એટલે અંતર્ગોળ અરીસો, અને જે અરીસાની બહારની સપાટી પરાવર્તક હોય એને કહેવાય બહિર્ગોળ અરીસો. બરાબર? હવે એક વ્યાખ્યા દ્વારા આપણે સમજી લઈએ, પછી એ આકૃતિથી સમજીએ. જે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી અંદરની તરફ વળેલી હોય, એટલે કે ગોળાના કેન્દ્ર તરફ હોય, તેવા ગોળીય અરીસાને અંતર્ગોળ અરીસા કહે છે. બરાબર? અંતર્ગોળ અરીસા એટલે જે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી, એટલે કે આ ગોળીય અરીસાની પરાવર્તક સપાટી અંદરની તરફ વળેલી હોય, એટલે કે અંદરની તરફ વળેલી હોય, બરાબર, અથવા ગોળાના કેન્દ્ર તરફ હોય, એટલે કે આ અરીસો જે ગોળાના ભાગરૂપે છે એ ગોળાના કેન્દ્ર તરફ હોય, તેવા ગોળીય અરીસાને આપણે અંતર્ગોળ અરીસા કહીએ છીએ. એ જ રીતે જે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી બહારની તરફ વળેલી હોય, એટલે કે ગોળાના કેન્દ્રની વિરુદ્ધ હોય, તેવા ગોળીય અરીસાને બહિર્ગોળ અરીસા કહે છે. બરાબર? બહિર્ગોળ અરીસા એટલે કે જે ગોળીય અરીસાની પરાવર્તક સપાટી બહારની તરફ વળેલી હોય, એટલે કે આ એક ગોળીય અરીસો છે જે એક ગોળાના ભાગરૂપે હોય છે, જેની સપાટી બહારની તરફ, પરાવર્તક સપાટી બહારની તરફ વળેલી હોય, બરાબર, અને કેન્દ્રની જે ગોળાના ભાગરૂપે છે તેના કેન્દ્રથી વિરુદ્ધ દિશામાં હોય તેવા અરીસાને આપણે બહિર્ગોળ અરીસા તરીકે ઓળખવામાં આવીએ છીએ. બરાબર? હવે ગોળીય અરીસાની વધારે વિગતવાર સમજૂતી મેળવવા માટે ગોળીય અરીસાની વધારે વિગતવાર સમજૂતી મેળવવા માટે આપણે એના અમુક પદો વિશે જાણકારી મેળવવી જરૂરી છે. તો આપણે વન બાય વન એક એક પદ વિશે વ્યાખ્યા લખતા જઈશું અને તેનું નામકરણ આ બંને આકૃતિમાં કરતા જઈશું અને આગળ આગળ એનો પરિચય મેળવતા જઈશું. બરાબર? સૌપ્રથમ પદ છે ગોળીય અરીસાનું ધ્રુવ, જેને આપણે અંગ્રેજી મૂળાક્ષર પી વડે દર્શાવીએ છીએ. બરાબર? એની વ્યાખ્યા લખીએ. ગોળીય અરીસાના કેન્દ્રને ધ્રુવ કહે છે. બરાબર? ધ્રુવને આપણે પી વડે દર્શાવીએ છીએ. એની વ્યાખ્યા છે ગોળીય અરીસાના કેન્દ્રને ધ્રુવ કહે છે. એટલે કે આપણે અંતર્ગોળ અરીસાની વાત કરીએ તો આ જે ગોળીય અરીસો છે એનું જે સેન્ટર છે, એનું કેન્દ્ર છે, એને આપણે ધ્રુવ વડે દર્શાવીએ છીએ. ધ્રુવ એટલે કે પી વડે ડિનોટ કરશું. એ જ રીતે બહિર્ગોળ અરીસા માટે આ અરીસાનું જે કેન્દ્ર છે જેને આપણે ધ્રુવ કહીએ છીએ, જેને આપણે પી વડે દર્શાવીશું. હવે બીજું પદ છે વક્રતા કેન્દ્ર, જેને આપણે સી વડે દર્શાવશું. બરાબર? પી એટલે કે અરીસાનો પોલ અને વક્રતા કેન્દ્ર સી, સી એટલે કે સેન્ટર, બરાબર, જેને સી વડે આપણે ડિનોટ કરીશું. ગોળીય અરીસો જે ગોળાના ભાગરૂપે હોય તે ગોળાના કેન્દ્રને વક્રતા કેન્દ્ર કહે છે. બરાબર? વક્રતા કેન્દ્ર સી એટલે શું? કે ગોળીય અરીસો જે ગોળાના ભાગરૂપે હોય તે ગોળાના કેન્દ્રને વક્રતા કેન્દ્ર કહે છે. માની લો કે આ આપણે અંતર્ગોળ અરીસો છે, એ અંતર્ગોળ અરીસો કોઈ એક ગોળાનો ભાગ છે અને આ જે ગોળો છે એનું જે કેન્દ્ર છે જેને આપણે વક્રતા કેન્દ્ર સી કહે છે. બરાબર? એ જ રીતે બહિર્ગોળ અરીસાના કિસ્સામાં આ જે બહિર્ગોળ અરીસો છે જે ગોળાનો ભાગરૂપે છે એ ગોળાનું જે કેન્દ્ર છે તેને આપણે વક્રતા કેન્દ્ર કહીએ છીએ, જેને આપણે સી વડે દર્શાવીશું. બરાબર? જે અરીસાથી દૂર આવેલું હોય છે, અરીસાનો ભાગ નથી. પછીનું પદ આપણે સમજીએ, મુખ્ય અક્ષ. પી અને સીમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને અરીસાની મુખ્ય અક્ષ કહે છે. બરાબર? મુખ્ય અક્ષ એટલે શું? કે ધ્રુવ પી અને વક્ર કેન્દ્ર વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર થતી એક કાલ્પનિક રેખા જેને અરીસાની આપણા મુખ્ય અક્ષ કહે છે. આકૃતિ સમજીએ કે ધ્રુવ પી અને વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર થતી એક કાલ્પનિક રેખા, બરાબર? આ રેખાને આપણે મુખ્ય અક્ષ કહીશું. બરાબર? બહિર્ગોળા અરીસાના કિસ્સામાં પી અને સીમાંથી પસાર થતી એક રેખા. બરાબર? હવે ચોથું પદ સમજીએ આપણે, મુખ્ય કેન્દ્ર, જેને આપણે એફ વડે દર્શાવીશું. બરાબર? મુખ્ય કેન્દ્ર એટલે કે એફ વડે દર્શાવીશું. ફોકસ, ફોકસનો પ્રથમ આલ્ફાબેટ આવે એફ. બરાબર? વક્રતા ત્રિજ્યાના મધ્યબિંદુને વક્રતા ત્રિજ્યાના મધ્યબિંદુને મુખ્ય કેન્દ્ર કહે છે. અહીં શબ્દ આવ્યો વક્રતા ત્રિજ્યા, તો સાથે સાથે આપણે વક્રતા ત્રિજ્યા એટલે શું એ પણ જોઈ લઈએ. વક્રતા ત્રિજ્યા જેને આપણે આર વડે દર્શાવીશું. વક્રતા ત્રિજ્યાને જે આર વડે, આર એટલે કે રેડિયસ, બરાબર? પીથી સી સુધીના અંતરને અરીસાની વક્રતા ત્રિજ્યા કહે છે. સૌપ્રથમ આપણે વક્રતા ત્રિજ્યા જોઈ લઈએ કે ગોળીય અરીસા માટે પીથી લઈ અને સી સુધીનું જે અંતર છે, આ જે અંતરને આપણે પીથી સી સુધીના અંતરને આપણે વક્રતા ત્રિજ્યા કહીશું, જેને આપણે આર વડે દર્શાવીશું, બરાબર? એ જ રીતે બહિર્ગોળ અરીસાના કિસ્સામાં પીથી લઈ અને સી સુધીના અંતરને, પીથી સી સુધીનું જે અંતર છે એને આપણે વક્રતા ત્રિજ્યા કહીએ છીએ, જેને આપણે આર વડે દર્શાવીશું. હવે આપણે મુખ્ય કેન્દ્ર સમજીએ. મુખ્ય કેન્દ્ર શું છે કે વક્રતા ત્રિજ્યાના મધ્યબિંદુને મુખ્ય કેન્દ્ર કહે છે. તો આ જે વક્રતા ત્રિજ્યા છે, બરાબર, એનું જે સેન્ટર પોઈન્ટ છે, મધ્યબિંદુ, એને આપણે ફોકસ પોઈન્ટ એટલે કે મુખ્ય કેન્દ્ર એફ તરીકે દર્શાવીશું. એ જ રીતે બહિર્ગોળ અરીસાના કિસ્સામાં પીથી લઈ અને સી સુધી જે આપણી વક્રતા ત્રિજ્યા છે એનું જે મધ્યબિંદુ એટલે કે સેન્ટર પોઈન્ટને આપણે એફ વડે દર્શાવીશું. એટલે આપણને બંનેની વ્યાખ્યા સમજમાં આવી ગઈ કે પીથી સી સુધીના અંતરને તે ગોળીય અરીસાની વક્રતા ત્રિજ્યા કહે છે. એ જ રીતે મુખ્ય કેન્દ્ર કોને કહેવાય કે જે વક્રતા ત્રિજ્યા છે એના મધ્યબિંદુને, મુખ્ય અક્ષ પર આવેલા મધ્યબિંદુને આપણે મુખ્ય કેન્દ્ર કહીશું, જેને આપણે એફ વડે દર્શાવીશું, વક્રતા ત્રિજ્યાને આર વડે દર્શાવીશું. હવે આપણે છઠ્ઠો પોઈન્ટ સમજીએ, કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈને આપણે સ્મોલ એફ વડે દર્શાવશું, બરાબર? કેન્દ્ર લંબાઈને આપણે કઈ રીતે દર્શાવશું? સ્મોલ એફ વડે, એટલે કે પીથી એફ સુધીના અંતરને તે ગોળીય અરીસાની કેન્દ્ર લંબાઈ કહે છે, બરાબર? છઠ્ઠો પોઈન્ટ છે આપણો કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈ કોને કહેવાય? પીથી લઈ અને એફ સુધીનું જે અંતર છે આ અંતરને આપણે કેન્દ્ર લંબાઈ કહીએ. સૌપ્રથમ આપણે અંતર્ગોળ અરીસા માટે જોઈએ તો કે એફથી લઈ અને પી સુધીનું જે અંતર છે બરાબર? પીથી એફ સુધીના અંતરને આપણે કેન્દ્ર લંબાઈ એફ તરીકે ઓળખીએ. બહિર્ગોળ અરીસામાં પીથી લઈ અને એફ સુધીનું જે અંતર છે એને આપણે કેન્દ્ર લંબાઈ એફ દર્શાવીશું. એના પછીનો આપણે પોઈન્ટ જોઈએ દર્પણમુખ. ગોળીય અરીસાના વ્યાસને તે અરીસાનું દર્પણમુખ કહે છે. બરાબર? દર્પણમુખ કોને કહેવાય? કે જે આપણો આ ગોળીય અરીસો છે, બરાબર, અંતર્ગોળ અરીસો છે, તો અહીંથી લઈ અને અહીંયા સુધીનો જે ભાગ છે, આનો જે વ્યાસ છે એને આપણે દર્પણમુખ કહીએ, જેને આપણે એમ એન વડે દર્શાવીશું. બહિર્ગોળ અરીસાના કિસ્સામાં પણ એમ અને એન વડે દર્શાવીશું. આ જે પરાવર્તક સપાટીવાળો જે ગોળાકાર ભાગ છે એનો જે વ્યાસ છે એને આપણે દર્પણમુખ કહીએ છીએ. એ જ રીતે અંતર્ગોળ અરીસાના કિસ્સામાં પણ જે પરાવર્તક સપાટીવાળો જે આપણો ભાગ છે જેનો વ્યાસ છે એને આપણે દર્પણમુખ કહીશું. બરાબર? આજના વિડીયો લેક્ચરમાં આટલું. એ સિવાય આપણે કેન્દ્ર લંબાઈ, બરાબર, કેન્દ્ર લંબાઈ અને વક્ર ત્રિજ્યા વચ્ચે એક સંબંધ આવેલો છે, એ સંબંધને સમજીએ. આપણું પીથી લઈ અને સી સુધીનું જે અંતર છે આર, બરાબર, એના કરતાં આપણી કેન્દ્ર લંબાઈ છે અડધી, કારણ કે આપણું જે એફ જે છે મુખ્ય કેન્દ્ર એફ એ આપણું સેન્ટર પોઈન્ટ છે. એટલે આપણે કહી શકાય કે કે two F is equal to R, બરાબર? આ એક સૂત્ર પણ છે અને આ બંને વચ્ચેનો સંબંધ છે. એટલે કે બે વખત કેન્દ્ર લંબાઈ બરાબર એક વખત આપણી વક્રતા ત્રિજ્યા થાય, બરાબર? પીથી લઈ અને એફ સુધીનું અંતર અને એફથી લઈ અને સી સુધીનું અંતર, આ અંતર અને આ અંતર બંને સરખા છે, બરાબર? એટલે એફ બે વખત કરીએ ત્યારે આપણને એક વખત આર મળે, એટલે કે two F is equal to R, બરાબર? આ આપણો સંબંધ થયો કેન્દ્ર લંબાઈ અને વક્રતા ત્રિજ્યા વચ્ચેનો, બરાબર? એ જ રીતે આના કિસ્સામાં પણ સેમ ટુ સેમ થશે, two F is equal to R, બરાબર? આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે બીજું જોઈએ.